Kutch જિલ્લાના લખપત તાલુકામાં વધુ એક મહિલાનું ભેદી બીમારીથી મોત થતા મૃત્યુઆંક તેર સુધી પહોંચ્યો છે. વરસાદ બાદ તાવના લીધે છેલ્લા ચાર દિવસમાં સાત ગામના તેર વ્યક્તિઓના મોત થતા આરોગ્ય વિભાગ દોડતું થયું છે. જિલ્લા પંચાયતના મહિલા સભ્ય દ્વારા આરોગ્ય મંત્રી, કલેક્ટર અને જિલ્લા વિકાસ અધિકારીને રજૂઆત બાદ આરોગ્યની ટીમો દોડતી કરવામાં આવી છે. તો Rajkot Medical કોલેજની ટીમ અને રાજ્યની નિષ્ણાંત તબીબોની ટીમ અસરગ્રસ્ત ગામોમાં પહોંચી ગઈ છે. તો Rajkot અને ગાંધીનગરની રેપિડ રિસ્પોન્સ સહિત બાવીસ ટીમ લખપતના ગામોની મુલાકાત લઈ સેમ્પલ એકત્ર કર્યા છે. લખપત દોડી ગયેલા રોગચાળા નિયંત્રણ અધિકારીના જણાવ્યા પ્રમાણે મૃતકોના સેમ્પલના રિપોર્ટ આવ્યા પછી જ રોગચાળા અંગે ખરા નિષ્કર્ષ પર પહોંચી શકાશે. છેલ્લા ચાર દિવસમાં ટપોટપ તેર લોકોના અત્યાર સુધીમાં મોત થઈ ચૂક્યા છે, જેના કારણે લોકોમાં પણ ભયનો માહોલ ફેલાઈ ગયો છે. જોકે કઈ બીમારીથી લોકોના મોત થઈ રહ્યા છે તેને લઈ તપાસ અત્યારે ચાલી રહી છે. રાજ્યની નિષ્ણાંત તબીબોની ટીમ અસરગ્રસ્ત વિસ્તારોમાં પહોંચી છે અને ગામડાઓમાં તપાસ થઈ રહી છે. ઘરે ઘરેથી સેમ્પલ લેવાઈ રહ્યા છે કે કઈ બીમારીના કારણે લોકોના મોત થઈ રહ્યા છે. Rajkot અને ગાંધીનગરની રેપિડ રિસ્પોન્સ સહિત બાવીસ ટીમ અત્યારે લખપત સહિત આસપાસના ગામડાઓમાં પહોંચી ગઈ છે અને તપાસ કરી રહી છે.